નમસ્કાર દોસ્તો, એક રિપોર્ટ મુજબ ભારત દેશમાં ફાઇનાન્શિયલ લિટરેસી 24%થી 27% લોકો જ જાણતા હોય છે. હું તમને શેર માર્કેટ વિશે કઈ રીતે ઇન્વેસ્ટ કરવાનું અને શેર માર્કેટ વિશે જણાવીશ. શેર માર્કેટ એટલે શું? હું તમને એક એક્ઝામ્પલથી સમજાવવા માંગુ છું. આપણે કોઈક વખત બજારમાં ગયા હોય તો જોયું હશે કે ઘણી બધી દુકાનો હોય, બધી દુકાન અલગ અલગ પ્રાઇસમાં સામાન વેચતા હોય છે. તેવી જ રીતે શેર માર્કેટમાં બજાર તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ નામનું બજાર હોય છે. ત્યાં કંપનીઓ પોતાને રજિસ્ટર કરીને કંપની પોતાનો હિસ્સો વેચે છે અને સામાન્ય લોકો ખરીદે છે. કંપની શા માટે કંપનીનો હિસ્સો વેચે છે? કંપની કોઈ નવી પ્રોડક્ટ લાવવા માગતી હોય, વિસ્તાર કરવા માગતી હોય, કોઈ કંપનીને ખરીદવા માગતી હોય, એટલે બજારમાંથી પૈસા ઉઠાવે છે. તેના બદલે કંપનીમાં હિસ્સેદારી બનાવે છે સામાન્ય લોકોને. સ્ટોક એટલે શું? સ્ટોક એક કંપનીનો હિસ્સો જ હોતા હૈ. જ્યારે તમે સ્ટોક ખરીદો છો ત્યારે એકચ્યુઅલમાં તમે આ કંપનીના હિસ્સા ખરીદો છો. જ્યારે કંપનીને કોઈ પ્રોજેક્ટ મળે, નવી પ્રોડક્ટ સફળ થાય અથવા કોઈ કંપનીને ખરીદે ત્યારે આ કંપનીની કિંમત વધે છે. તેવી જ રીતે આ કંપની નુકસાનમાં હોય ત્યારે કંપનીની કિંમત ઘટી જાય અને ત્યારે તમને પણ નુકસાન થાય છે. ઇન્ડેક્સ. ભારત દેશમાં બે રીતે ઇન્ડેક્સ હોય છે, Bombay Stock Exchange, National Stock Exchange. આમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં 30 કંપનીઓ લિસ્ટ હોય છે, જે આના પરથી આપણને માર્કેટનું પરફોર્મન્સ ખબર પડે છે, માર્કેટ કેવું પરફોર્મન્સ કરે છે, મંદી છે કે તેજી. broker. broker એક મિડલમેન હોતા હૈ જો આપણને શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવામાં મદદ કરે છે. એક આ ફૂલ્લી ડિજિટલી થઈ ગયું છે, જેમ કે Angel One, Groww, Zerodha, Upstox, M stock વગેરે. આ લોકો આપણા તરફથી સ્ટોક ખરીદે છે અને વેચે છે, પણ બ્રોકરેજ ફીસ હોય છે. જ્યારે પણ આપણે શેર વેચીએ છીએ ત્યારે આ ફીસ કાપતા હોય છે.
रिस्क है तो इश्क है।
રિસ્ક શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા વખતે હંમેશા હોય જ છે, પણ તમે સારી રીતે રિસર્ચ કરીને સમજીને આપણે રિસ્ક ઘટાડી શકાય છે. तो दोस्तों, शेयर मार्केट में इन्वेस्ट करना सीखने का वक्त आ गया है। बस थोड़ा ध्यान और समझदारी से और आप भी बन सकते हैं शेयर मार्केट में सक्सेसफुल इन्वेस्टर। તમારો ધન્યવાદ લાસ્ટ સુધી વિડીયો જોવા માટે, અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ દોસ્તો.